નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું kisan mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના મગફળીના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ પચીસ જૂન બે હજાર ચોવીસ ને વાર મંગળવાર. આજના મગફળીના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો સોળસો તેર રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. રાજકોટમાં મગફળી જાડીના ભાવ છે અગિયારસોથી તેરસો ને એકવીસ રૂપિયા, અમરેલી એક હજાર પંચાવનથી બારસો ને વીસ રૂપિયા, કોડીનાર એક હજાર સિત્તેરથી તેરસો ને ત્રેવીસ રૂપિયા, સાવરકુંડલા અગિયારસોથી બારસો ને ત્રીસ રૂપિયા, જેતપુર છસો એકાણુંથી બારસો ને એકવીસ રૂપિયા, પોરબંદર એક હજાર ત્રીસથી બારસો ને પાંચ રૂપિયા, વિસાવદર એક હજાર બેતાલીસથી અગિયારસો ને છ્યાસી રૂપિયા, જસદણ આઠસો પચાસથી બારસો ને પંદર રૂપિયા, મહુવા એક હજાર સાહીઠથી તેરસો ને સાસઠ રૂપિયા, કાલાવડ નવસોથી અગિયારસો ને પંચોતેર રૂપિયા, જુનાગઢ એક હજાર પચાસથી તેરસો ને ચાર રૂપિયા, જામજોધપુર એક હજારથી બારસો ને છત્રીસ રૂપિયા, ભાવનગર અગિયારસો એકથી અગિયારસો ને બે રૂપિયા, તળાજા નવસોથી બારસો ને પંદર રૂપિયા, હળવદ અગિયારસોથી તેરસો ને પંચ્યાસી રૂપિયા, ખેડબ્રહ્મા બારસો ચાલીસથી બારસો ને ચાલીસ રૂપિયા. રાજકોટમાં મગફળી ઝીણીની વાત કરીએ તો અગિયારસોથી બારસો ને અડસઠ રૂપિયા, અમરેલી નવસો પચાસથી અગિયારસો ને ઓગણએંસી રૂપિયા, કોડીનાર અગિયારસો ત્રીસથી બારસો ને સોત્રીસ રૂપિયા, મહુવા એક હજાર સોતેરથી બારસો ને ઓગણસિત્તેર રૂપિયા, કાલાવડ નવસોથી અગિયારસો ને પચાસ રૂપિયા, જામજોધપુર એક હજારથી બારસો ને એક રૂપિયો, ઉપલેટા નવસો ચાલીસથી અગિયારસો ને અઠ્યોતેર રૂપિયા, જેતપુર સાતસો એકતાલીસથી બારસો ને એકસઠ રૂપિયા, તળાજા બારસોથી તેરસો ને અઠ્ઠાણું રૂપિયા, ભાવનગર એક હજાર એકથી અગિયારસો ને પાંત્રીસ રૂપિયા, રાજુલા એક હજારથી એક હજાર ને પચાસ રૂપિયા.
મોરબી નવસોથી અગિયારસો ને ચાલીસ રૂપિયા, બાબરા એક હજાર એંશીથી અગિયારસો ને વીસ રૂપિયા, માણાવદર તેરસો પાંચથી તેરસો ને છ રૂપિયા, વિસાવદર એક હજાર પચાસથી તેરસો ને છપ્પન રૂપિયા, ભેસાણ આઠસોથી અગિયારસો ને એકાવન રૂપિયા, ધારી એક હજાર પચાસથી એક હજાર ને એકાણું રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.